Election એટલે News eighteen Gujarati. નમસ્કાર, આપની સાથે હું છું વિધાતા. તો આખરે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, જ્યાં ખાસ કરીને એકસો સત્તર બેઠકો, પંદર રાજ્યની એકસો સત્તર બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. ગુજરાતની છવ્વીસ બેઠકો પર જો અત્યારની વાત કરવામાં આવે, સવારથી સાત વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી લગભગ ચાલીસ ટકા ગુજરાતમાં મતદાન થયું છે. તો બીજી તરફ ગુજરાતમાં મધ્યાહને જ્યાં મતદાન પહોંચ્યું છે, તો તેની સાથે સાથે ગરમીનો પારો પણ વધી રહ્યો છે. ગુજરાતમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. તો ગરમી છતાં પણ મતદાન મથકોમાં લાંબી લાઈનો લાગી રહી છે. રાજ્યમાં ફરી પવનની દિશા પણ બદલાઈ રહી છે. ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં બેતાળીસ ડિગ્રી તાપમાન રહેશે અને આગામી બે દિવસમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે તેવી પણ શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ચોક્કસથી રાહતના સમાચાર આવ્યા હતા. હવામાન વિભાગે જેમ જણાવ્યું હતું કે ત્રેવીસમી એપ્રિલે જ્યાં ગુજરાત મતદાન કરવાનું છે, ત્યાં જે શક્યતાઓ હીટ વેવની શક્યતાઓ હતી તેમાં આંશિક રાહતની જે બાબત હતી હવામાન વિભાગે જણાવી હતી. પરંતુ જો આજની વાત કરવામાં આવે, જે ચાલીસ ડિગ્રીની આસપાસ પારો પહોંચ્યો છે.
ચાલીસ ટકા, ચાલીસ ડિગ્રી.
અને હવે સીધા જઈશું અમારા સહયોગી સંધ્યા પાસે, જે હાલમાં અપડેટ તમામ જણાવશે કે સવારથી સાત વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી મતદાનની શું સ્થિતિ રહી છે ગુજરાતની છવ્વીસ બેઠકો પર. સંધ્યા, ખાસ કરીને વાત કરવામાં આવે, એક તરફ તાપમાન ચાલીસ ડિગ્રી છે અને સાથે સાથે ચાલીસ ટકા મતદાન થયું છે.
જી જી વિધાતા, ચાળીસ ડિગ્રીની આસપાસ જે તાપમાન દેખાઈ રહ્યું છે અને આ ચાળીસ ડિગ્રીની આસપાસ, ચાળીસ ટકાની આસપાસ મતદાન પણ થયું છે. એટલે આ જે બે હજાર ઓગણીસનું મહાભારત છે, આ જે ટકાવારીની વાત કરવામાં આવતી હતી કે ઓછું મતદાન થયું છે, જી નહીં, ઓછું મતદાન નહીં, પરંતુ આ ટકાવારી હવે ધીમે ધીમે વધી રહી છે. અને આ ટકાવારી અમે આ વોલના મારફતથી, મેજિક વોલના મારફતથી જ અમે આપને બતાવવાનો પ્રયત્ન કરીશું. પહેલા ઇન્ડિયાના મેપ પર જઈશું અને ત્યારબાદ હું આપને બતાવીશ કે ગુજરાતમાં કેટલા ટકા મતદાન અત્યારે થઈ રહ્યું છે. તો ગુજરાતમાં આપણે જઈશું અને મધ્ય ગુજરાતની એ બરોડા સીટ, વડોદરા સીટ અને ત્યાં જઈશું. વડોદરામાં કેટલા ટકા મતદાન થયું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ચાળીસ ટકાની આસપાસ મતદાનનો આંકડો પહોંચ્યો છે. અને જોઈ શકો છો બે વાગ્યાની આસપાસ જે એક વાગ્યા સુધીનો આંકડો સામે આવ્યો છે તે એકતાળીસ પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું છે, એટલે કે બેતાળીસ ટકાની આસપાસ મતદાન થયું છે. અને મારા સહયોગી ફરીદ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ફરીદ, ધીમે ધીમે લોકો હવે બહાર નીકળી રહ્યા છે અને જે ગયા વર્ષનો રેકોર્ડ હતો તે પણ કદાચ તૂટી શકે છે, જે અત્યાર સુધી આંકડો સામે આવી રહ્યો છે. જી ફરીદ, અને આપણી પાછળ ખાસ કરીને મહિલાઓ જોવા મળી રહી છે, આ મહિલાઓનો મૂડ શું છે?
ચોક્કસ સંધ્યા, બહુ સાચી વાત છે કે બે હજાર ચૌદમાં જે મતદાનની ટકાવારી હતી, આંકડો જે છે આ વખતે બિલકુલ તૂટી શકે છે. સવારથી જ વડોદરા લોકસભા મતદાન મથકો પર અમે અનેક મતદાન મથકો ઉપર અમે નિહાળ્યું છે કે સવારથી જ ઉત્સાહ જે છે એ મતદારોમાં બિલકુલ જળવાઈ રહ્યો છે. અત્યાર સુધી સવારમાં એવું હતું કે ઠંડા પોરના કારણે મતદારો ઉત્સાહથી મતદાન કરવા માટે વહેલી સવારે નીકળ્યા છે, પરંતુ અત્યારે બપોરના બે વાગ્યા છે. સંધ્યા, ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે, પરંતુ ગરમી પણ મતદાનની ફરજમાંથી મતદારોને હલાવી શકતી નથી. આપ જોઈ રહ્યા છો કે મહિલાઓ પણ અહીંયા મોટી સંખ્યામાં એટલા જ ઉત્સાહથી ગરમીમાં મતદાનની ફરજ અદા કરવા માટે ઊભા છો. આપણે વાત કરીશું આમની સાથે. ગરમીમાં પણ તમે મતદાન કરવા આવ્યા છો, શું કહેશો બેન?
ગરમીમાં મતદાન કરવા આવ્યા છે.
આ ચોક્કસ તેમને જો ઉત્સાહ જે છે એ જ બતાવે છે કે તેમને મતદાનની ફરજનું મહત્વ ખબર છે. અને સંધ્યા, બહુ ચોક્કસ વાત તમે કહી કે જે રીતે સવારથી જ વડોદરા લોકસભા બેઠક સહિત મધ્ય ગુજરાતની જે તમામ લોકસભા બેઠકના જે આંકડાઓ મળી રહ્યા છે, જે ટકાવારીના આંકડાઓ મળી રહ્યા છે, ચોક્કસ કહી શકાય કે જે પાસઠથી સિત્તેર ટકાની આસપાસ અને તેનાથી વધુ ટકાવારી મતદાનની નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો અહીંયા બીજા મહિલા છે, આપણે તેમની સાથે બેબી છે, તેની સાથે વાત કરીશું. તમે પણ અહીંયા ઊભા છો, શું કહેશો બેન, તમે શું કહેશો?
ફરીદ ફરીદ આપની પાછળ એક યુવા દેખાઈ રહ્યા છે, ખાસ
હા,
ગરમી વધારે છે છતાંય બધા વોટ કરવા આવેલા છે.
કરીને જે ફર્સ્ટ ટાઈમ વોટર હશે એ પણ દેખાઈ રહ્યા છે, તેમની સાથે પણ વાત કરશો.
આ ચોક્કસ અહીંયા આગળ આપણે બીજા બે બેન છે, કદાચ તમે તમે શું કહેશો?
मैं तो आती रहूंगी वोट देने के, जब तक आने का तब तक आते रहेंगे।
ચોક્કસ સંધ્યા, યુવા ઊભા છે, પરંતુ આ વખતે જે મતદાર જાગૃતિ અભિયાન જે છે તેની અસર પણ વર્તાય છે અને જે સ્વયંસેવી સંસ્થાઓ સંધ્યા છે તે પણ ઘણી સક્રિય છે. અમારી સાથે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જે છે કે અહીંયા સવારથી જ કાર્યરત છે. સંધ્યા, તે લોકો જે વિકલાંગ જે છે, મેન્ટલી ચેલેન્જ જે મતદારો જે છે, એવા કોઈક મતદારો છે કે જે અશક્ત છે તેમને તમામ પ્રકારની મદદ કરે છે. શું રિસ્પોન્સ છે મતદારોનો? સવારથી તમે આ સેવામાં લાગ્યા છો અને વિકલાંગથી લઈને તમામ પ્રકારના જે અશક્ત મતદારો છે તેમને મદદ કરી રહ્યા છો, તેમની અંદર પણ ઉત્સાહ દેખાય છે?
बहुत अच्छा रिस्पॉन्स था, हमने उनकी हेल्प की तो बेसिकली उनको लाइंस में खड़ा नहीं रहना पड़ा, डायरेक्टली उनको वोट करने का अपॉर्चुनिटी मिली। और आगे बताएंगे। और बहुत अच्छा उनका रिस्पॉन्स था, उन्होंने बोला कि हर साल जैसा नहीं है, इस साल कुछ डिफरेंट है और अच्छा।
ચોક્કસ જે રીતે વડોદરામાં એવી એવી અનેક સ્વયંસેવી સંસ્થાઓ છે જે પણ મતદારોને મતદાન મથકો સુધી બિલકુલ લઈ જાય છે. અહીંયા વડોદરામાં એક એક હોસ્પિટલ્સ જે છે તેમણે એમ્બ્યુલન્સ સેવા ફ્રી આપી છે અને વડોદરામાં સાહીઠથી એવા હૃદય રોગના દર્દીઓ જે છે કે જે હોસ્પિટલમાં સંધ્યા એડમિટ હતા, તેમ છતાં પણ એમ્બ્યુલન્સની મદદથી મતદાન મથક પર મતદાન કરવા આવ્યા છે. એ જ બતાવે છે કે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં જે વોટિંગ અવેરનેસ જે છે એ ખરેખર દેખાઈ રહી છે. એટલા માટે જ અત્યાર સુધીના જે આંકડાઓ મળી રહ્યા છે, ટકાવારી મળી રહી છે, એકતાલીસ પોઈન્ટ એકસઠ ટકા મતદાન વડોદરા લોકસભા ઉપર નોંધાઈ ચૂક્યું છે અને મતદારોનો જે ઉત્સાહ જે છે એ બિલકુલ યથાવત છે.
જી જી ફરીદ ફરીદ આપનો આભાર.
અમને એવું લાગે.
મહિલાઓ મોટી સંખ્યામાં અત્યારે આવી છે, કારણ કે આ બપોરનો સમય છે અને મહિલાઓ કામ પૂરું કરી અને હવે તેઓ મતદાન મથક પર પહોંચી ગઈ છે. આ વાત તો વડોદરાની થઈ, પરંતુ હવે વાત કરીશું જામનગરની, જ્યાં મારા સહયોગી રવિ પણ આપણી સાથે જોડાયા છે અને સીધા જ આપણે જામનગર જઈશું અને જામનગરથી જાણવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જામનગર સીટ પણ અતિ મહત્વની માનવામાં આવે છે અને આ જામનગરની સીટ શું સૂચવે છે, જે પ્રકારે મતદાન થઈ રહ્યું છે જામનગર સીટ પર તેની આપણે વાત કરીશું. તો પાંત્રીસ પોઈન્ટ બાર ટકા મતદાન થયું છે, જે ઓછું મતદાન માનવામાં આવે છે અને ત્યાંથી મારા સહયોગી રવિ બુદ્ધદેવ પણ આપણી સાથે જોડાયા છે. જી રવિ, પાંત્રીસ ટકા જે અન્ય જે સ્થળ છે, અન્ય જે સીટો છે ત્યાં ચાળીસ ટકાની આસપાસ મતદાન થઈ રહ્યું છે. જામનગરમાં ઓછું મતદાન છે કે આટલું મતદાન બરાબર છે, આપની રીતે શું લાગે છે?
બિલકુલથી સંધ્યા, વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જામનગરમાં બપોરના એક વાગ્યા સુધીમાં પાંત્રીસ ટકા જેટલું મતદાન છે તે સાતે બેઠકોનું થઈને નોંધાયું છે. ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે આ ખૂબ જ ઓછું મતદાન છે તે નોંધાયું છે. તેની પાછળ ઘણા કારણો છે તે માનવામાં આવી રહ્યા છે. આજે બપોરથી સવારથી જ સમયથી જ ખૂબ તડકો છે, તેને લઈને પણ મતદારો છે તે ક્યાંક ને ક્યાંક ઘરની બહાર નથી નીકળી રહ્યા અને એના કારણે પણ મતદાન છે તે ઓછું નોંધાયું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. પરંતુ કેટલાક એવા જાગૃત મતદારો છે તે એવી પણ ચિંતા નથી કરતા કે કેટલો તાપ છે, પણ તે પોતાની ફરજ છે તે અદા કરે છે. એવા કેટલાક મતદારો છે તે આપણી સાથે છે, આપણે તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, ખાસ તો અત્યારે તમે મતદાન કરીને આવ્યા છો, શું કહેશો, મતદાન કેટલું જરૂરી?
મતદાન દેશના હિત માટે જરૂર છે. આજના યુગની એક લોકશાહીની પરમ જે કઈ એ વસ્તુની અંદર મતદાનથી દેશ ઉજળો બને છે, દેશનો વિકાસ થાય છે, સારી નેતાગીરી. અને આજે પહેલાંના જમાનામાં અને અત્યારે હું જે જગ્યાએ ઊભો છું રવિભાઈ સાથે, તેની અંદર આ બૂથ આઝાદી પછીથી કાયમી માટેનું આ બૂથ છે, એવી જગ્યા છે. અને જામનગરના
તમે ખાસ કરીને મતદાન કરવા આવ્યા છો, ખૂબ મોટી ઉંમરના છો, શું કહેશો, મતદાન કેટલું જરૂરી, શા માટે લોકો મતદાન કરવું જોઈએ?
કરવું જ જોઈએ દેશના વિકાસ માટે, સારા નેતા માટે, સારા વિકાસ માટે તો આવશ્યક છે. દરેક નાગરિકની ફરજમાં જે આવતું હોય એ આપણે દેશ માટે કરવું જ જોઈએ.
તમે શું કહેશો કાકા, તમે પણ મતદાન કર્યું છે, લોકોને શું સંદેશો આપવા માંગશો?
દરેકે મતદાન કરવું જરૂરી છે. અઢાર વર્ષની ઉપરના ખાસ મત દેવા નીકળવું જોઈએ ને મત આપવો જ જોઈએ.
આ આ આ જામનગરના કેટલાક જાગૃત મતદારો છે સંધ્યા, કે જેઓ ભલે ગમે એટલો તાપ હોય, ગમે એટલો તડકો હોય, પર તેમ છતાં પણ તેઓ મતદાનની ફરજ છે તે પોતાની અદા કરી રહ્યા છે. હજુ સાંજના છ વાગ્યા સુધીનો સમય છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હજુ સાંજના સમયે પણ મતદાનની ટકાવારી છે તે વધશે.
જી જી રવિ, જે રીતે જણાવી રહ્યા છો, જામનગરથી મારા સહયોગી જણાવી રહ્યા હતા કે પાંત્રીસ ટકા એ ઓછું મતદાન છે, પરંતુ સૌથી અગત્યની સીટ જે માનવામાં આવે છે તે માનવામાં આવે છે વલસાડ સીટ. આ વલસાડ સીટની જો વાત કરવામાં આવે, બે હજાર ઓગણીસનું આ મહાભારત અને વલસાડ સીટ માટે એવું કહેવામાં આવે છે કે આ સીટ જે જીતે છે તે સેન્ટ્રલમાં સરકાર બનાવે છે અને સૌથી પહેલી જે સભા હતી તે પણ રાહુલ ગાંધીએ અહીંયા સંબોધી હતી. બેતાળીસ પોઈન્ટ સત્તાણું ટકા મતદાન. આ મતદાન શું સૂચવે છે, રાહુલ ગાંધીની અસર અહીંયા જોવા મળે છે કે કેમ તે પણ જોઈશું, કારણ કે ટ્રાઇબલ બેલ્ટ છે, આ સાથે જ ઘણી બધી સમસ્યાઓ પણ છે. મારી સાથે ભરત પણ જોડાઈ ગયા છે. જી ભરત, આ જે ટકાવારી છે તે શું સૂચવે છે, કારણ કે વલસાડ સીટ માટે એવું કહેવામાં આવે છે જે વલસાડ સીટ જીતે છે તે સેન્ટ્રલમાં સરકાર બનાવે છે.
જી બિલકુલ સંધ્યા, આપ જોઈ શકો દેશમાં સૌથી એક યુનિક સીટ એવી છે વલસાડની સીટ, કે વલસાડની સીટ જે જીતે છે તેની દિલ્હીમાં સરકાર બની છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો એક વાગ્યા સુધીમાં વલસાડ લોકસભા બેઠક પર બેતાલીસ ટકાથી વધારે મતદાન થયું છે. જો આપણે આની વિસ્તૃત જો છણાવટ કરીએ તો સંધ્યા, આપણે જણાવ્યું કે શહેરી વિસ્તાર છે, જે આ બેઠકના શહેરી વિસ્તાર એટલે વલસાડ, પારડી, ઉમરગામ જેવા જે શહેરી વિસ્તાર છે અને વાપી, ત્યાં આગળ વધારે મોટા પ્રમાણમાં મતદાન થયું છે. જ્યારે જે આદિવાસી બેલ્ટ છે, જે કોંગ્રેસનો અત્યાર સુધીનો ગઢ હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાજપે પણ તેમાં પકડ જમાવી છે, એવા વાંસદા અને ડાંગ જે વિસ્તાર છે ત્યાં આગળ પણ ભારે મતદાન જોવા રહ્યું છે. આમ અત્યાર સુધીમાં આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ સાથે કુલ નવ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, પરંતુ સીધી ટક્કર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે છે. અત્યારે વલસાડ બેઠક પરથી ભાજપના ડોક્ટર કેસી પટેલ અને કોંગ્રેસ બેઠક પરથી જીતુભાઈ ચૌધરી અત્યારે ચૂંટણી જંગમાં છે. પરંતુ અત્યારે એક વાગ્યા સુધીમાં જે ગરમી જે જોવા મળી છે વલસાડ લોકસભા મત વિસ્તારની અંદર અત્યારે ચોત્રીસ ટકાથી વધારે ગરમી છે અને એ સમયે આટલી ગરમીમાં બેતાલીસ ટકાથી જે વધારે મતદાન નોંધાયું છે એને લઈને કહી શકાય કે મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આવા બપોરના સમયે પણ જે રીતે મતદારોમાં ઉત્સાહ જોવા મળે છે એને લઈને કહી શકાય કે જે આ શહેરી વિસ્તારનો જે ઝોક જોવા મળી રહ્યો છે એ સ્પષ્ટ એક તરફ સંકેત કરી રહ્યો છે. પરંતુ હજુ છ વાગ્યાનો સમયની બાકી છે, હજુ ત્રણ ચાર કલાક બાકી છે. આ સમય દરમિયાન મતદારોમાં કેવો ઉત્સાહ જોવા મળે છે અને મતદાનના અંતિમ સમયમાં શું આદિવાસી બેલ્ટ જે છે ત્યાં આગળ કેવું મતદાન થાય અને શહેરી વિસ્તારના મતદારો હજુ કેટલા ઘરની બહાર નીકળે છે તેના પર કહેવાશે. પરંતુ સંધ્યા, આપે જેમ અગાઉ પણ જણાવ્યું કે આ વલસાડની બેઠક જે જીતે છે તે જ દિલ્હી જીતે છે. આમ આ બેઠક દરેક રાજકીય પાર્ટીઓ માટે ખૂબ જ છે સૂચક અને મહત્વની હોય છે અને દરેક રાજકીય પાર્ટીઓ આ વખતે ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓએ વલસાડ બેઠક કબજે કરવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. આપને જણાવી દઉં કે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીએ પણ પ્રચારની શરૂઆત અહીંયાથી વલસાડના ધરમપુરના લાલ ડુંગરી મેદાન પરથી કરી હતી અને એવું કહેવાય છે કે ધરમપુરનું લાલ ડુંગરીનું મેદાન છે એ કોંગ્રેસ માટે ખૂબ સુખદ છે, કારણ કે કોંગ્રેસ લાલ ડુંગરી મેદાન પર જ્યારથી ગાંધી પરિવારના કોઈ પણ એક સભ્યએ ત્યાં આગળથી સભા સંબોધી છે ત્યારબાદની ચૂંટણીઓમાં કોંગ્રેસનો વિજય થયો છે. એ રીતના આપણે કહી શકાય કે વલસાડની બેઠક જે જીતે છે તેની દિલ્હીમાં સરકાર બને છે. ગઈ વખતે ભાજપના ઉમેદવાર ડોક્ટર કેસી પટેલ, જે અત્યારે પણ ઉમેદવાર છે, પાર્ટીએ રિપીટ કર્યા છે, ગઈ વખતે વલસાડ બેઠક પરથી બે લાખ આઠ હજાર વોટથી જીત્યા હતા. આ વખતે જે ભારે મતદાન શહેરી વિસ્તારમાં થઈ રહ્યું છે તે પણ એક ચોક્કસ દિશા સૂચક કરી રહ્યું છે. અને જે આદિવાસી બેલ્ટ છે ત્યાં આગળ જે કોંગ્રેસનો ગઢ મજબૂત છે તેવા વાંસદા અને ડાંગ વિસ્તારમાં પણ જે ભારે મતદાન છે કે ચાલીસ ટકાથી વધારે મતદાન જે જોવા મળ્યું છે. લાગી રહ્યું છે કે આ વખતે કાંટાની ટક્કર છે, કારણ કે કોંગ્રેસે પણ આ વખતે તેમના સૌથી મજબૂત ઉમેદવાર એવા જીતુ ચૌધરીને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે અને જીતુ ચૌધરી અત્યારે છેલ્લા ચાર ટર્મથી કોંગ્રેસ વલસાડ જિલ્લાની કપરાડા બેઠક પરથી ચાર ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે. આમ કોંગ્રેસ પાસે ભાજપને ટક્કર આવે આપે એવો એક સૌથી મોટો ચહેરો હતો જે જીતુ ચૌધરી હતા અને આ વખતે હવે લોકસભામાં કોંગ્રેસે તેમને મેદાનમાં ઉતાર્યા છે, એટલે લાગી રહ્યું છે કે વલસાડ બેઠક પર આ વખતે ભાજપ અને કોંગ્રેસ માટે ખૂબ ખરાખરીનો જંગ બની રહ્યો છે. સંધ્યા.
જી જી ભરત, ઘણી બધી રીતે આ સીટ મહત્વની છે, જે રીતે આપે પણ જણાવ્યું અને રાહુલ ગાંધીએ પણ પહેલી સભા અહીંયા સંબોધી હતી. આ સાથે જ જે ટ્રાઇબલ બેલ્ટ પણ કહેવામાં આવે છે, મુસ્લિમો પણ, મુસ્લિમ મતદાતા પણ મતદાતા પણ અહીંયા છે, તેને જોતા આ સીટ ઘણી અગત્યની છે. ભરત, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે ગરમી છે, ગરમીનો માહોલ છે અને રાજકીય ગરમાવો પણ છે, એટલે તમે જો બહાર નીકળો તો તમને પરસેવે રેલમ છેલ થઈ જવાય. અને આ સાથે જ જો ચૂંટણીની વાત કરવામાં આવે તો અહીં પણ ગરમાવો છે. આ સાથે જ હવે આપણે આગળ વધીશું, વાત કરીએ આપણે વલસાડની, પરંતુ વલસાડ સાથે જ અન્ય સીટોની પણ આપણે વાત કરીએ તો હવે આપણે વાત કરીશું કચ્છ સીટ.